ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો. એક, પલાળેલા અંજીર ખાવાથી હાઈ બ્લડ પ્રેશરનું જોખમ ઘટાડી શકાય છે અને હૃદયની કામગીરીમાં સુધારો થાય છે. બે, અંજીરમાં હાજર ફાઇબર તમારા પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે, જે વજન નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ત્રણ, જો કોઈ વ્યક્તિના શરીરમાં આયર્નની ઉણપ હોય તો હળદરનું વધુ માત્રામાં સેવન ન કરવું જોઈએ. ચાર, પલાળેલી અખરોટ હાડકાં માટે ફાયદાકારક છે, સાંધાના દુખાવામાં ઝડપી રાહત આપે છે. પાંચ, પલાળેલા અખરોટ શરીરમાં એનર્જીની સાથે તમારી ફિટનેસ પણ જાળવવામાં પણ મદદ કરે છે. છ, વાળ ભીના હોય ત્યારે ફ્રીઝી અને તેમાં ગૂંચ ઝડપથી થઈ જાય છે, તેવામાં કાંસકો કરવાથી તે વધુ ખરાબ થાય છે. સાત, ભીના વાળ નાજુક હોય છે, તેવામાં કાંસકો કરવાથી તે ઝડપથી તૂટવા લાગે છે. આઠ, જો તમને બ્લેકહેડની સમસ્યા હોય તો તમે લવિંગના તેલના ઉપયોગથી સ્ક્રબ કરી શકો છો. આનાથી બ્લેકહેડ્સ દૂર થઈ ચહેરો સાફ થાય છે. નવ, મખાનામાં બળતરા વિરોધી અને એન્ટીઓક્સિડન્ટ ગુણો જોવા મળે છે. તે ઓક્સિડેટિવ તણાવ ઘટાડે છે. તેનાથી શરીરમાં હાજર બળતરા ઓછી થાય છે અને સાંધાના દુખાવામાં પણ રાહત મળે છે. દસ, કિસમિસ ખોરાકને આંતરડા દ્વારા નીચે ખસેડવામાં મદદ કરે છે. તેથી તે સરળતાથી પેટ સાફ કરે છે. તે આંતરડાની ગતિને સરળ બનાવે છે. અગિયાર, કિસમિસનું સેવન કરવાથી પેટ ફૂલવું અને અપચોની સમસ્યામાં પણ રાહત મળે છે. બાર, તુલસીના પાનમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે જે મોઢાના બેક્ટેરિયાને ઘટાડે છે. તુલસી દાંત પરથી ઉપરના ડાઘ દૂર કરવામાં મદદ કરે છે, જેનાથી દાંત સફેદ દેખાય છે. તેર, જામુનના પાંદડામાં બળતરા વિરોધી અને એન્ટીમાઇક્રોબાયલ ગુણ હોય છે જે પેઢાના સોજાને ઘટાડે છે અને મૌખિક બેક્ટેરિયા સામે લડે છે. નિયમિત ઉપયોગથી તકતી ઘટાડી શકાય છે, પરિણામે દાંત સફેદ થાય છે. ચૌદ, પળસી ડેન્ડ્રફની સમસ્યા માટે પણ ખૂબ જ અસરકારક છે. તે હાનિકારક બેક્ટેરિયાને અટકાવે છે, જેનાથી ડેન્ડ્રફથી રાહત મળે છે. પંદર, જો રસાવાળા શાકમાં થોડું વધારે મીઠું કે મરચું હોય તો તેને સંતુલિત કરવા માટે બાંધેલા લોટના આઠથી દસ બોલ બનાવી તેમાં નાખો અને પછી શાકને થોડી વાર પકાવો. આ મીઠું અને મરચાંનું બેલેન્સ કરશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.